porbandar લોકસભાના અપક્ષ ઉમેદવાર પર શુક્રવારે ગરેજ ગામે હુમલો થયો હતો, જેમાં પોલીસ તપાસ બાદ છ હુમલાખોર હોવાનું સામે આવ્યું હતું. ત્યારે લોકલ ક્રાઇમ બ્રાન્ચ છ એ શખ્સોને ઝડપી લઈ એક દિવસના રિમાન્ડ પર લીધા છે. porbandar લોકસભાના અપક્ષ ઉમેદવાર અને ખનીજ ચોરી સામે મુહિમ ચલાવનાર નાથાભાઈ ભૂરાભાઈ ઓડેદરાએ નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ શુક્રવાર બપોરના તેઓ તથા મિત્ર મૂળુ લીલાભાઈ ઓડેદરા, પોલીસ કમાન્ડો હેમેન્દ્રભાઈ તથા ડ્રાઈવર જગદીશભાઈ ઓડેદરા ચારે કાર લઈ ગરેજ ગામ તરફ જતા હતા અને તેઓની સાથે ખાણ ખનીજના કાનાભાઈ સોલંકી તથા પાંચ કર્મચારીઓ સરકારી ગાડીમાં જતા હતા. ત્યારે જૂના ભાદર પુલથી આગળ સામેથી બે કાર આવતા ડ્રાઈવરે કાર અટકાવી હતી. બંને કારમાંથી કુતિયાણા રહેતો રામાલા સહિતના આઠ જેટલા શખ્સો ઉતર્યા હતા અને નાથાભાઈ તથા મુળુભાઈ પર લોખંડના પાઇપ, લાકડી વડે હુમલો કરી આડેધડ માર માર્યો હતો. આથી ઇજાગ્રસ્ત બનેલ નાથાભાઈને પ્રથમ પોરબંદરની સરકારી હોસ્પિટલ અને બાદમાં વધુ સારવાર અર્થે રાજકોટની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જેમાં પોલીસે ગુનો નોંધ્યા બાદ એલસીબીના ઇન્ચાર્જ પીઆઈ આર કે કાંબરિયા તથા સ્ટાફે તપાસ હાથ ધરી હુમલો કરનાર છ શખ્સોને ઝડપી લીધા હતા. જેમાં porbandar જીઆઈડીસીમાં ગંગોત્રી ડેરી પાસે રહેતા રામ આલાભાઈ ખૂટી, ઉપલેટાના વિશાલ રામભાઈ તરખાલા, છત્રાવા ગામે જૂની નિશાળ પાસે રહેતા જખરા હાથિયાભાઈ ખૂટી, છત્રાવા ગામે ભોજાણી ફળિયામાં રહેતા રમેશ દુદાભાઈ ખૂટી, છત્રાવા ગામે વાછાદાદાના મંદિર પાછળ રહેતા રણમલ લાખાભાઈ ઓડેદરા અને છત્રાવા ગામે આંગણવાડી પાસે રહેતા નાગાજણ પરબતભાઈ ખૂટી સહિતના છ શખ્સોને પોલીસે ઝડપી લીધા બાદ તેઓને કોર્ટમાં રજૂ કર્યા હતા. ત્યારે કોર્ટે તેના તારીખ પાંચના રોજ બપોરે બાર વાગ્યા સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે. તો એલસીબીએ ગુનામાં વપરાયેલ બંને કાર પણ કબજે કરી હતી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.